બે એકની બે.
ને અહીંયા રહી પાણીપુરી. તો આપણે મસ્ત મજાનું ખાઈ લેવાનું છે મિત્રો. તો છે ને મિત્રો, આવી ગયું છે રીંગણાનું, તુવેરનું ને એનું શાક અને દહીં છે. ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ બધાને. તો તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો બધાને તો પહેલાં જય શ્રી રામ અને જય માતાજી. તો છે ને મિત્રો, આજ આપણે છે ને કારખાનું ખોલેલું છે, તો કારીગરો આવેલા હતા કામે, તો કામે લાગુ જશે ને કા
હા હા.
પછી
જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો શું કહેવાય, હવે કારખાનું ખોલી નાખેલું છે, તો બધા હવે શું કહેવાય, ધીમે ધીમે કામ કરવા પડી. તો ધીમે ધીમે કારખાનું શરૂ કરી નાખીને એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો આજ અમારે બનાવવાની છે પાણીપુરી.
એટલે તો પાણીપુરી બનાવવાની છે મિત્રો. તો તો તમારે બધાને ઠેઠ સુધી વિડીયોમાં રહેવું જ પડે મારા. ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જ મારા ભાઈ. તો ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, તો મજા આવે રાખશે મિત્રો. કા તો આપણે મેં શેણા પલાળવા મૂક્યા ને તારે પાણીપુરીનો પ્રોગ્રામ છે, ત્યાં સુધી નહીં પાછો.
હા હા હા.
હા હા, કાંઈ કરે એમ લાગે.
તો શું કહેવાય, હું તો પાણીપુરી બનાવી નહીં, મને બહુ આવડતી નહીં હારી પાણીપુરી બનાવતા. તો સાહેબ બનાવશે પાણીપુરી, તો શું કહેવાય, એ પાણીપુરી બનાવશે તો આપણે ખાવું. તો કન્ટિન્યુ બ્લોગ બનાવી રહેજો.
તમે જોઈને વર્તી જ ગયા છો કે હું હું કામે આવી ગયો એમ. તો હું બેઠો હતો સુલાગર, કારણ કે આપણે પાણીપુરીની તૈયારી કરવાની હતી ને, તો એ કે પાંચ મિનિટની વાર લાગશે, તો માની ક્યાં બેઠો.
તો આપણે તો રોટલા થઈ ગયા ને હવે કરવાની છે પાણીપુરી.
દેશી રોટલા હે અમારા, જો મસ્ત મજાના કાંઈ સડે છે ને, એને તો રોટલા કરી નાખ્યા કા હે.
હા,
તો હજી આપણે તો પાણીપુરી તો આમ જો અમને કુકર છે ને, એમાં બટેટાના સીણા બફાય છે, તો ઠેઠ સુધી વિડીયોમાં રહીજો. આગળ બીજું કાર્યવાહી કરું ને બતાવું તમને.
તો જાઓ તમે પૂરી તળવા મળો, હું હમણાં આવું, રોટલો ચડાવતી હોય.
ચાલો મિત્રો, મારે પીલીને કંઈક કામ કરવાનું હે. આ છે ને પૂરી તે તેળ છે કન્ટિન્યુ.
હા, આગળ અશોક કાંઈ નહીં, પૂરી ચડશે, હું ચડીશ.
હાલા કવિ, તો કવિ આગળ કવિ તંજો તવિયું ગજ.
હાલો જા, આપણે તેલ આવી ગયું છે પાણીપુરી ને, હવે હું તળવા માંડું છું. જો પેલા નાખું છું.
કવિ ફટાફટ હો, ઉતાર રાખવી પડશે આ.
હા હા, બના.
ફેરા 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 કવિ, તેલ આવી ગયું, તેલ આવી ગયું.
થોડુંક ધીમો ગેસ કરી નાખું.
બળી જા બળી જા બળી જા, કેવડી મોટી થઈ ગઈ, લાલ થઈ ગઈ, કાઢ લે.
ની ની ની
નાખો એક પાણી પૂરી. બસ એટલો રાખ ને.
તો કવિ બેને તો તેલ ફૂલે ફૂલ લાવી દીધેલું છે ને, ના પાણી પૂરી
કેટલી ત્રણ ત્રણ ચાર ચાર નાખું.
ચાર ચાર નાખો ને ચાર ચાર. હા, ઊંચી આવશે તેને મેળે ખાલી,
જો આપણે શીંગ તેલનું આ તેલ ખાઈ છી, આ શીંગ તેલનું તેલ શુદ્ધમાં શુદ્ધ. હા
એટલે તાત્કાલિક પૂરી ઉપર આવે છે.
હા
તો લાલ ના થઈ તો કવિ એમ તો લાલ કરી નાખી, અડધી લાલ ને અડધી થોડી.
એવું ન એટલો ભાત.
લાઈ હું હલાવી
હા, હું નાખી દઉં તમારે. હાલ અશોક કાંઈ નાખી દીધી હે.
હા, કવિ આમ હલ્લાવ રાખવાનું એક ધારું. કેવડી કેવડી થઈ હવે કવિ, આમ થઈ હવે.
તમારે એક લાલ. હવે કાઢો કાઢો કાઢો.
આ પૂરી લાલ થાય. આપણે ઓલી બનાવેલી હોય ને ઓલા શું કહેવાય ઘઉંના લોટની.
મેં મેંદા નહીં.
દાદા દે આ બે ત્રણ કવિ નાખ દે પાંચ સો તું તાર.
હાલો હા,
વિડીયો ઘડીક સ્ટોપ કરી દેવાનો, રોકી દેવાનો હોય. કવિ આમ પૂરી ક્યાં હલવાડતી હોય તો થોડા
એલા
તારા
હું બે બારું કીધું,
હા કહેવાય લઈને થોડો.
બે બારું કીધું.
હા હા
કાઢો કાઢો.
આની નીકળે કવિ હવે ઘણી કરી
છે ને અલે નાખતો હતો આપણે ખોટો પછી
હાલો જા, ત્રીજો ખાણ છે.
આપણે સડમ નાખતો.
ભાઈ પૂરી હે ને તારે આમ થઈ દેવાનું તારે. હું હલ્લા પડી ગયો.
હા બસ હવે કાઢી લો.
નહીં નહીં નહીં, હાલવા જ્યાં મોટી થાય એમ મોટી. હા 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 હા.
જવા આપણે શાકની.
જા કવડી મોટી પૂરી બનાવી દો આપણે, તમે જો આમ ઢોળી રહી દો.
હા ને
આ કવિએ લાલ કરી નાખી.
ને કાલા કાકી, મારા બા હે. હા રવિ
આપણે તો આપણે બટાટા ફોલવા મળ્યા.
મોઢું તો બતાવતો ને હું રવિ તું કરા. હા
આપણે તો બટાટા ફોલવા બેસી ગયા.
હમ
એક બટાટું ફોલ નાખ્યું છે મેં, આ બીજું બટાટું લઉં છું.
છે. અહીંયા શેના છે હજી પાણીમાં હે. કાલા
સુંદાડે શીણો હોય
આયા નાખ, આયા નાખ પૂરી દે તો
કાકી તમારે કઈ?
નહીં.
નહીં તરફ
ઓલું ઘડીક ઓલું લઈ લેવાય, લાઈવ
ધોળી રહી દો કવિ.
હમ તો તમે
લાઈવ સ્ટેન્ડ લઈ લેવાય ઘડીક, આમ સ્ટોવ ઓલું રાખવા.
હા નાખી દો.
હલો ચોક્કા, આ ચોક્કા એકની જેમ કરવાનું. પાણી પુરી કેટલી ખાય છે? બે, એકની બે.
હવે કાઢી લો. બધી તો નાખી દો.
શાંતિ દાદા આવ્યા દાદા.
આ શાંતિભાઈ,
ફાઇનલી મિત્રો આપણે હવે થોડીક બે ત્રણ પૂરી રહી છે ને હું તળું છું. શાક તો વી ગયા આમ.
તો જો આપણે આખી ડીશ પર લીધી છે. બા ની તો જો અહીંયા બટેટા હું બોલે છે.
ફાઇનલી આપણા થોડાક બટાટા ફોલાઈ ગયા છે એમ. આપણે કેવા એમ કેમ કેવાનું.
તો આમાં કવિ પછી મહેનત કરશે કા કવિ?
હા આગળ જાવ છું. આ તો તળી
હમ ઊંધી નાખ દેવાની કવિ એને. હા જો એમ
તો અમારું જો કામ શરૂ થઈ ગયેલું છે ને આપણે જો આ મરચું છે ને આ પલાળી નાખવાનું છે. આ કાશ્મીરી મરચું છે, આ સુંદર નાખી દેવાનું પલાળી. તો આ સુંદર સાહેબ સુંદર બનાવે છે. કવિતા છે ને એ ડુંગળી ડુંગળી મળે છે.
વાહ,
ફૂટકી ભાણા રહેવા જોઈએ, ભાણાને ધોવા.
બટાટાનો સુંદર મસ્ત મજાનો બનાવવાનો છે આપણે. પછી આ નાખવાનું આપણે. એક બટાટો તો ફોલા આગળનું નીકળ્યું, પણ આપણે કાંઈ વાંધો નહીં, આને કાઢી નાખશું આપણે.
હા,
પેસરા પેસરા
ઈશ ઈશ
કસ્તર તઈ ગયા બધા અહીંયા.
નહીં,
હળદર તો નાખ્યામાં જરા કે
હળદર ન હોય, હળદર ન નાખે સુંદર, એ કાશી ફોરાય
હવે તો નો નખાય.
ઠેક.
એટલે હળદર નહીં નાખવાની.
હવે એકવાર હવે એકવાર બનાવ્યો સુંદર હળદર નાખી.
ભોળાનું હે ને આ જરીક થઈ ગયું.
વાત મસ્તીનો માલ બની ગયો છે આપણો. તો છે ને મિત્રો, આ આને છે ને પૂછા ઘાંસા મરચું નાખી દીધો તો.
હા, મરચું નાખી દીધું મેં કંઈક.
હા, તમારે પીસવું પડશે. હાલ પકડ.
હાલ પીસી નાખો, લાવું ને પકડા
હોય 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 હોય. તો કામ આપી દીધું. હવે હું જો મારા ભાઈ મારી પાણીપુરી છે ને, મારે લારી નાખો ને આ પાણીપુરીની. ઓય બાપડી, લાલ ટાટા જેવું શું ભાઈ.
છે, મારે આંગળી બગડી છે. આ આવામાં નાખી દો.
હા, મારી પાણીપુરી એ ટીલી આપણી પાણીપુરી રંગ લાવી છે. મારી મહેનત રંગ લાવી હો ભાઈ. હા, કવિ વાહ, મસાલો મસ્તી થઈ ગયો છે આપણો. હા, લે લે, કાશ્મીરી મરચું તો રંગ લાવી. એલા એ રંગ બતાય છે અહીંયા અહીંયા ભાઈ મને નહીં.
મેં જો ડુંગળી મોળ નાખી છે ને, થોડાક મરચના દાણા નાખી દીધા. હવે ખાલી આ એટલું, આ એક જ રહ્યું.
તો ફાઇનલી મિત્રો, કવિ બેને અમારે ડુંગળી સુધારી નાખી છે ને હવે આપણે આમાં નાખી દઈએ. તો તમે જો આપણો મસાલો કેમ બનેલો છે તમે. તો એટલું નાખી દેવાનું છે આપણે. ને અમે તો છે ને એ તો ટમેટો કટ કરે છે.
ટમેટા ખોટતા તે ખાઈ લેવો પડતો તો.
તો જો અહીંયા અમારે હવે કવિબેન નાખો, હાલો નાખો આમાં કવિ, એટલે હું મિક્સ કરી નાખું. નાખી દે બધું, રેડી દે તારે. હા હાલા કવિ, હવે તું વ્લોગ શૂટ કર.
હા
તો આ હવે હું મિક્સ કરી નાખું, પછી હું ને કવિ ને બધે ખાવા મળીએ. કાકા હાટ વાહ કવિ,
હા.
નહીં ખાવાનું
હવે કવિ
હમ
નિશાળી નહીં બે પડતી.
હાલા લે કવિ, મસ્તીનું થઈ ગયો હવે.
આમાં તો પીળો કલર, પીળા કલર લાગે.
એમાં
વીડિયો સરખો પીળો લાગે આ વિડીયોમાં તો.
આપણે કવિ મેં પાણીપુરીની લારી નાખી તો હાલા ખરી હો મારી લારી.
હમ.
હાલે ને કવિ?
હા બાપા, થોડે.
થાળી ઢાંકી સુધારું.
ટમેટા.
હાલો મિત્રો, ટમેટા ફાઇનલી આવી ગયા છે ને બધું મિક્સ થઈ ગયું છે ને હવે
હા,
ત્રણ કરોડ છે, ત્રણ કરોડ મહિના છે તારે કપાયેલું.
આપણે છે ને હવે મારા ભાઈ ખાવાનું ઉતાવળ થઈ ગઈ છે, મારે તો ખાઈ લેવું છે હવે. તો હાલો મિત્રો, આપણે ખાઈ લેવાનું થાય છે હવે.
મારે
હાલો મિત્રો, જો અમે પાણીપુરી ખાઈએ, તમે જો. હાલો કોઈ
હાલ.
ખુશ કરી દે વિડીયો. તો છે ને મિત્રો, આવી ગયું છે રીંગણાનું, તુવેરનું ને એનું શાક અને દહીં છે, આપણો પાણીપુરીનો મસાલો, અમે ટમેટા છે ને અહીંયા રહી પાણીપુરી. તો આપણે મસ્ત મજાનું ખાઈ લેવાનું છે મિત્રો. તો જો મિત્રો, ખાવાની ફૂલે ફૂલ તૈયારી હોય, રોટલો ને બોટલો બધું આવી ગયું છે. તો જો ઓલા તો એનું બધું ભરી લીધું ને એ તો પાણી રહ્યું. ચાલો મિત્રો, ખાઈ લઈએ હવે આપણે. લઈ લે.
તો આપણે આપણે મહેનતથી પાણીપુરી બનાવી, હવે આપણે ખાવાની છે.
મોઢામાં પ્રેરણા પ્રેરણા સામે જાય ને તો પાણી.
પાણી.
હાલે મારી મને જો હાલે, મારો વિડીયો શૂટ કરે, આમ કેમેરો ફેરવી નાખ મારી પર. તો આપણે તો સેવલી, ડુંગળી, ટમેટું ને સેવલી ને બધું નાખી દીધું, દહીં ને એવું. ત્યાં હું પણ ખાવ, બહુ મજા આવી.
પાણી પીવો.
આ તમારે કોઈ ખાવી તો કોમેન્ટમાં તમારે કહેવું પડશે. તો ખાવાનું ઘણું બધું હતું, ખાવામાં ઘડી ધ્યાન દો, વિડીયો તો પછી ઉતારશું, આપણે ખાઈ લઈએ પહેલાં.
તો પાણી
આ એટલું બધું ખૂટવાડવાનું હતું આ બધું, હા હા હવે બધું ભાણા ભેરા એ બધું ખાલી કરવાનું આપણે.
પાણી
ચાલો મિત્રો, હવે હું ને રવિ બે ખાઈ લઈએ પહેલાં કા ને પછી આપણે તમને વિડીયો મળશું પાછા કવિતા ને કાકી ખાઈ ત્યારે. Bye bye. તો છે ને મિત્રો, અમારા આરોભાઈ કવરાતા હતા એટલે હું ઘાય ઘા ખાઈને આવ્યો ને એની મમ્મીને એનો વ્લોગ ઉતારી ન શક્યો.
હા,
તો કવિ બેન નહીં જાય અત્યારે આવ્યા અમારી પાસે. કા કવિ?
હા,
અમારે ગમે ત્યારે વિડીયો ઉતારો ત્યારે આરો હોય ગૌરવતો જ હોય.
તો આ તો
આરે ગોરાવે.
તો
હા
તમારા આરવભાઈ રોવા મળ્યા હતા, તો એ માટે આપણે એ જમતા હતા ને એનો વ્લોગ ન લઈએ કે.
હા,
તો હાલો મિત્રો, આ વ્લોગ આપણે પૂરો કરી દઈએ. તો બધાને અમારા પાણીપુરીનો વ્લોગ કેવો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
કમેન્ટ કરજો.
કા
કાલ ઢોકળા બનાવવાના, કાલ ઢોકળાનો વિડીયો બનાવવાનો છે.
હાલો, મળશું હવે નવા વ્લોગમાં. તો સુધી જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.
નવા બ્લોગમાં બાય બાય. આરવને મળતા થાવ.
તમારે આરવ બાય બાય કહેતા તમને બધાને.
હા, બધાને બાય બાય કીધું દીકુ, બાય બાય.
દીકુ હાલ.
તો હાલો ભાઈ, અમારા આલ્લુભાઈ કવર આવે છે, કંઈ બોલશે નહીં, પણ વ્લોગ હું ચાલુ કરું ને તો આલ્લુભાઈ કંઈ બોલે જ નહીં.
એના કોમ્બો છે એલા.
પણ ચાલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. ને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં.